આ ખોન મેળ દીધી ચૂલો. હવે Sakhsiને બોલાવ તે બા એમને જમવાનું આલી આવે. Sakhsi, અહીંયા આય.
હા, હું મમ્મી રમવા નહીં દેતી ના.
અહીંયા જમવાનું આલ લે બા એમને.
હું મમ્મી બોલ મમ્મી, હું રમવા નથી દેતી, શું કામ છે મમ્મી?
લે બા એમને જમવાનું તૈયાર થઈ ગયું ત્યાં લે.
હારું, બે લોટલા લઈ જાવ મમ્મી.
હો, બે લઈ જા.
હારું, બધે પાસે લાવવાનું એમ ને.
લઈ જા.
દાદી શું કરો છો?
હો બેટા, આ બેઠી હે બેટા.
દાદી તમારા માટે જમવાનું લાવી.
હા, શાનું શાક કર્યું બેટા?
હા લો દાદી જમવાનું. બટાકાનું દાદી.
હા, હાર હાર હા.
હોવે હા. એ છોકરા, મારી વાત, તમારે ધરાઈને ખાવાની ચિંતા નહીં કરવા અને બે લોટલા લાવી ખાવાનું તો બીજું માજ્યું.
હો બેટા.
હા હાલે.
ના બેટા, એક જ ખવા છે.
હા એક જ.
હા, એક જ, હા, એક જ ખાવાનું.
હારું.
હા. Sakhsi, તું કેમ જમે બેટા?
હા દાદી, જો પપ્પા અને અમે મમ્મી એમ તેને જમશું. હજુ પપ્પા ખેતરમાં આયા નથી.
હમ, તાર જમી લે, હેર કર લઈને આપણે બેટા.
હોવે જમી લઈએ છે મમ્મી ને પપ્પા એમ.
હા હા બેટા.
તમે જમી લો દાદી. હો
હા,
લો દાદી, તમારા માટે પાણી લાવી.
હારું, લાવ બેટા.
દાદી બીજું ખાવું છે?
હા, ના બેટા, આટલું તો ઘણું.
દાદી દબાઈને ખાઈ ગયો.
સારું, આટલું તો ઘણું થઈ ગયું બેટા, બસ.
હા
હા હા.
જોયું તમને ગમી? જો પહેલા મારી દાદી જમવાનું આલે, પછી અમે મા પપ્પા અને મા મમ્મી એમ ખાય. મા મા બાપની તો સેવા કરવી પડે. મા બાપ છે આપણા ભગવાન જ છે. મા બાપને પહેલે જમવાનું આલવાનું, પછી આપણે ખાવાનું. અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.